નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના, સત્યવાદી બાળક સત્યકામ. સરસ્વતી નદીના કિનારા ઉપર એક દિવસ સાંજ પડતી હતી અને કિનારે ગૌતમ ઋષિનો આશ્રમ હતો. જંગલમાં સાણા લાકડા લેવાને ફળ ફૂલ વીણવા ગયેલા બટુકો પાછા આવી પહોંચ્યા છે. તપોવનની ગાયો ચરીને આશ્રમે આવી છે. કિલકિલાટ કરતા બ્રહ્મચારીઓ નાહી ધોઈને ઋષિજીની આસપાસ પોતપોતાના આસન પાથરી અને ટપોટપ બેસી ગયા છે. વશમાં હોમનો અગ્નિ પ્રગટાવેલો છે. અનંત આકાશમાં પણ એ સાંજને ટાણે કોઈ શાંત મહર્ષિ આસપાસના નાના સુકુમાર તારાઓની મંડળી શિષ્ય મંડળીની માફક ચૂપચાપ કેમ જાણે હવન કરવા બેસી ગઈ હોય તેવો દેખાવ થયો છે. હોમાગ્નિમાં ઘી હોમાતું ગયું તેમ અગ્નિની જ્વાળાઓ તપોવનની ઉપર ઝબૂકી ઉઠી. અરણ્યમાં આગે આગે કેટલેય આગે એ જ્યોતિના દર્શન કરીને વટે માર્ગો ચાલતા હતા. એવે સમયે આશ્રમને બારણે આવીને એક બાળક લપાતો લપાતો ઊભો રહ્યો. નાના હાથની ગુલાબી હથેળીની અંદર અધ્યર લીધેલું છે. પાછી આવીને એ બટુકે ઋષિજીને શરણે હાથમાં ફળ ફૂલ ધરી દીધા. બહુ જ ભક્તિભર્યા પ્રણામ કર્યા. ઋષિએ નવા અતિથિની સામે સ્નેહમય નજર કરી. કોકિલ કંઠે બાળક બોલ્યો, ગુરુદેવ, મારું નામ સત્યકામ, મારું ગામ કુરુક્ષેત્ર. મારી બોલ્યા, કલ્યાણ થાઓ તારું. હે સૌમ્ય, તારું ગોત્ર કયું બેટા? તને ખબર નહીં હોય કે બ્રહ્મવિદ્યા તો માત્ર બ્રાહ્મણના બાળકને જ શીખવાય છે. ધીરે સ્વરે બાળકે કહ્યું, મારા ગોત્રની તો મને ખબર નથી મહારાજ, હું મારી માને જઈને પૂછી આવું. પૂછીને તરત જ પાછો આવીશ. આતુર બાળક એટલું કહીને ગુરુને નમન કરી ચાલી નીકળ્યો. સાંજે ચાલી નીકળ્યો અને અંધારામાં એકલો જ ચાલ્યો. જંગલ વીંધીને ગયો. વનના પશુઓની ત્રાડો એને થરથરાવી ન શકી. આશ્રમમાં જઈને ભણવાની એની બડી જ આતુરતા હતી. નદીને કિનારે ગામ હતું. ગામને છેડે પોતાની માની ઝૂંપડું હતું. ત્યાં બાળક પહોંચ્યો. ઘરમાં ઝાંખો દીવો બળે છે ને એની મા જબાલા બારણામાં ઊભી ઊભી દીકરાની વાટ જુએ છે. પુત્રને છાતી સાથે છાપીને માએ પૂછ્યું, ઋષિએ શું કહ્યું બેટા? સત્યકામ કહે, માડી, ઋષિજી તો પૂછે છે કે તારું ગોત્ર કયું?
બ્રહ્મવિદ્યા તો બ્રાહ્મણને જ ભણાવાય. બોલ માડી, આપનું ગોત્ર કયું? એ સાંભળીને માતાનું મોં શરમથી નીચે ઢળ્યું. કોમળ કંઠે એ દુઃખી નારી બોલી, બેટા, મારા પ્રાણ, આ તારી માં એક વખત જુવાન હતી, ગરીબીની પીડામાં પડી હતી. તારે કોઈ બાપો હતો જ નહીં. દેવતાઓની મેં બહુ પ્રાર્થના કરી. દેવતાઓએ દયા કરીને તને મારે પેટે જ જન્મ આપ્યો. તારે ગોત્ર ક્યાંથી હોય વાલા? તારે બાપ જ નહોતો. તપોવનની અંદર બીજા દિવસનું સવાર પડ્યું છે. એ વૃદ્ધ વડલાને સાઈડે વૃદ્ધ ઋષિજી બેઠા છે. એમને વીંટળાઈને પીળા વસ્ત્રોમાં બટુકો બેસી ગયા છે. તાજું સ્નાન કરેલું તેના જલબિંદુઓ એ બટુકોની જટામાંથી ઝરી રહેલ છે અને તપોવનના પુણ્યની નિર્મળ કીર્તિ એ કુમારોના મોં પરથી કિરણો કાઢી રહી છે. વડલા ઉપર પંખીઓ ગાય છે, ચોપાસમાં ફૂલો પર ભમરાઓ ગાય છે, સરસ્વતીનો પ્રવાહ ગાય છે ને આશ્રમના કુમારો બધા એક સાથે શાંત સામવેદની ગાથાઓ ગાય છે. એ ચતુરંગી જ્ઞાન કેવું? એકલી બેઠી બેઠી કુદરત છોતારું કોઈ વાજિંત્ર બજાવી રહી હોય તેવું. તપોવનના અનેક બટુકો જ્યારે કુદરતના વાજિંત્રોની સાથે સૂર મેળવી સંગીત કરી રહ્યા છે ત્યારે સરસ્વતીને તીરે ચાલ્યો આવતો પેલો સત્યકામ શા શા રુદન કરીને આવી રહ્યો છે. એના મનમાં થાય છે કે રે, હું તો ગોત્રહીન, મારે કોઈ બાપ જ નહીં. જગતમાં હું કેવળ એક આકાશમાંથી ખરી પડેલો તારો, હું માત્ર સત્યકામ, અર્થહીન એક શબ્દ. આ મારા જેવા અનેક કુમારો અહીં ગાન કરી રહ્યા છે. ઋષિ એને ખોળામાં બેસાડે છે, છાતીએ દાબે છે, ચુંબન કરે છે અને બટુકોની આ મંડળીમાં પગ મૂકવાનું મારે માટે બંધ છે. હું ગોત્રહીન. શરમાતો શરમાતો એ બાળક આગે ઊભો રહ્યો. ઋષિજીની નજર પડી. સત્યકામને બોલાવ્યો, અહીં આવ બેટા, તારું ગોત્ર કયું? હે સુંદર બાળક. બાળકે નીચે વળેલું મસ્તક ઊંચું કર્યું. એની કાળી કાળી બે મોટી આંખોની પાંપણો આંસુથી ભીંજાઈ ગઈ. એ બોલ્યો, મહારાજ, માએ રડીને કહ્યું કે મારે કોઈ પિતા નહોતો. માએ દેવતાની બહુ ભક્તિ કરેલી એટલે દેવતાઓએ એ ગરીબ માને પેટે મને જન્મ દીધો. મારે કોઈ જ ગોત્ર જ નથી.
બટુકોની મંડળીમાં હસાહસ ચાલી. મધપૂડા ઉપર પથ્થરનો ઘા થાય ને જેમ માખીઓ બણબણતી ઉઠે તેમ વિદ્યાર્થીઓમાં કોલાહલ ફેલાયો. કોઈ મશ્કરી કરતો કરતો સત્યકામની સામે જોઈને હસે છે. કોઈ કહે છે કે અરે રે, એને બાપ જ નહીં. કોઈ બોલ્યો, ધિક્કાર છે એને, એને ગોત્ર જ ન મળે. કોઈ કહે, શું મોઢું લઈને અહીં આવ્યો? કોઈ કહે, ગુરુજી એની સાથે કાં વાતો કરે? અને સત્યકામની આંખોમાંથી અશ્રુની ધારા ચાલી નીકળી. મશ્કરી સાંભળીને એના માથામાં એક જ અવાજ ગાંજી રહ્યો હતો કે હું પિતાહીન, હું ગોત્રહીન. ઋષિના કાન મંડાયા છે પેલા બટુકોની ટીખળ તરફ. ઋષિની આંખો ચોટી છે આ નબાપા બાળકના સુંદર ચહેરા તરફ. બ્રહ્મર્ષિનું હૃદય વિચારે છે કે ધન્ય છે તને કે સત્યવાદી બાળક. આસન ઉપરથી આચાર્ય ઊભા થયા. બાહુ પસારીને તેમણે રડતા બાળકને આલિંગન કર્યું. વેદીની પાસે એને ખેંચી લીધો ને કહ્યું, તું ગોત્રહીન નહીં, પિતાહીન નહીં, તું અબ્રાહ્મણ નહીં કે બેટા, તું જ શુદ્ધ બ્રાહ્મણ. તારા ગોત્રનું નામ સત્ય ગોત્ર, એ નામ કદી ભૂલીશ નહીં હો. તપોવનમાં એક બ્રહ્મચારી વધ્યો. ગુરુદેવનો સૌથી વાલો બાળ એ સત્યકામ બન્યો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે એવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.